રાજકોટમાં વડાલિયા ફૂડ્સના માલિક સાથે રૂપિયા ૬.૯૦ કરોડની છેતરપિંડી, ઊંચા વળતરની લાલચ આપી ઠગાઈ કરનાર રીઢા ગુનેગાર અમિત ભાણવડિયાની કરાઈ ધરપકડ. રાજકોટના પ્રતિષ્ઠિત વડાલિયા ફૂડ્સના માલિક દર્શનભાઈ વડાલિયા અને તેમના પરિવાર સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી હોવાનો ચકચારી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ઊંચા વળતરની લોભામણી લાલચ આપીને વિશ્વાસઘાત કરવાના બનાવ અંગે શહેર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પ્રાથમિક વિગત અનુસાર આરોપીઓએ વડાલિયા પરિવાર પાસેથી ત્રણ અલગ અલગ પેઢીઓમાં રોકાણ કરવાના બહાને કુલ રૂપિયા ૬.૯૦ કરોડ જેટલી માતબર રકમ પડાવી લીધી હતી, જે પરત ન કરી છેતરપિંડી આચરવામાં આવી છે. પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ રોકાણ પર મોટું વળતર આપવાનો વિશ્વાસ અપાવીને કૌભાંડ આચર્યું હતું. વડાલિયા પરિવારે રોકેલી મૂળ રકમ અને વચન મુજબનું વળતર મળીને કુલ રૂપિયા ૧૦.૯૯ કરોડની લેણી રકમ પરત કરવાને બદલે આરોપીઓએ હાથ ઊંચા કરી લીધા હતા. આ પ્રકરણમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને મુખ્ય સૂત્રધાર પૈકીના એક અમિત ભાણવડિયાની ધરપકડ કરી લીધી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પકડાયેલ આરોપી અમિત રીઢો ગુનેગાર છે અને તેના વિરુદ્ધ અગાઉ હત્યા, જુગાર તેમજ દારૂબંધી ભંગ જેવા ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. રાજકોટ શહેર પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને અન્ય ફરાર આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસને આશંકા છે કે આ શખ્સોએ અન્ય લોકોને પણ આ જ પદ્ધતિથી શિકાર બનાવ્યા હોઈ શકે છે. આથી તપાસ અધિકારીઓએ જાહેર અપીલ કરી છે કે જો અન્ય કોઈ નાગરિક પણ આ શખ્સો દ્વારા આર્થિક છેતરપિંડીનો ભોગ બન્યા હોય તો તેમણે નિસંકોચપણે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો, જેથી આરોપીઓ વિરુદ્ધ કડક પગલાં લઈ શકાય.
ગત તારીખ 15/1/2026ના રોજ ડીસીબી પોસ્ટે ખાતે આ ગુનાના ફરિયાદી એક ફરિયાદ આપેલ હતી કે ગુનાના બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ પોતાની પેઢી દર્શન મિનરલ્સ, જય સ્ટોન કસર તથા દર્શીલ સ્ટોન કસર કે જે રેતી કપચીનો વેપાર કરે છે કે તેમાં જો રૂપિયાનું રોકાણ કરશો તો 12% જેટલું વળતર આપવામાં આવશે. આવો વિશ્વાસ કેળવી ફરિયાદી થતે અન્ય રોકાણકારો પાસેથી કટકે કટકે ટોટલ 6 કરોડ 90 લાખ રૂપિયા જેટલું રોકાણ કરાવેલ હતું અને ત્યારબાદ ફરિયાદી સાથે અન્ય રોકાણકારો સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરવામાં આવેલ હતો. ગુનાની ગંભીરતાને જોઈને રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બંને આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ આ ગુનાને એક આરોપી અમિત ભાણવડિયાને પકડવામાં આવેલ છે. હાલ આ આરોપીઓ સામે ડીસીબી પોસ્ટેમાં જ બીએનએસ કલમ 316(5) અને 54 તેમજ જીપીઆઈડીની કલમ 3(4) અંતર્ગત ગુનો નોંધી અને હાલ આ આરોપી અમિત ભાણવડિયાને નામદાર કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવેલ છે. અમારી જાહેર જનતાને અપીલ છે કે આ બંને આરોપીઓ કે આવા બીજા કોઈ અન્ય આરોપીઓએ કોઈ ડિપોઝિટના નામે કે રોકાણ કરવાના નામે કોઈ પાસેથી પૈસા લીધેલા હોય કે રૂપિયાનું રોકાણ કરાવેલું હોય અને ત્યારબાદ ચીટિંગ કરેલ હોય તો રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો.
સર, પોલીસની જે પ્રાથમિક તપાસ છે એમાં કેટલા રોકાણકારો છે જે આ છેતરપિંડીનો ભોગ બન્યા છે?
હજી સુધી એટલે જ અમારી જાહેર જનતાને અપીલ છે કે આ આરોપીઓ, બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ કોઈ અન્ય સાથે પણ આવું કર્યું હોય, હાલ અમારી પાસે 6 જેટલા સાહેદો છે આમાં, પણ જો કોઈ અન્યએ પણ આ કંપનીમાં રોકાણ કરવાના નામે આમને છેતરપિંડી થઈ હોય તો રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો.
સર, આ કેટલા ટાઈમથી આ જે સ્કીમ છે તે ચાલુ કરેલી હતી?
4 વર્ષથી.
સાહેબ, અમિત ભાણવડિયા છે, એની ચર્ચા પણ એવી છે કે 1100 કરોડનું રાજકોટમાંથી તેને કર્યું છે. આવા કોઈ ફરિયાદી મળ્યા છે હજુ સુધી કે?
હજી સુધી અમારા પાસે 6 કરોડ 90 લાખના રોકાણની જ ફરિયાદ આવેલ છે, એટલે કોઈ એવા બીજા હોય તો અમારો ખાસ સંપર્ક કરવો.
સાહેબ, આનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
હા, અમિત ભાણવડિયાની ઉપર અરાઉન્ડ 2022માં યુનિવર્સિટી પોસ્ટે ખાતે મર્ડરનો ગુનો દાખલ છે. આ ઉપરાંત ડીસીબી પોસ્ટેમાં જુગાર તથા બીજા અન્ય પોલીસ સ્ટેશનમાં મારામારી અને પ્રોહિબિશનના અંતર્ગત ગુના દાખલ છે.
સર, અત્યારે જે 6 કરોડની ફરિયાદ નોંધાણીમાં સૌથી વધુ કયા રોકાણકારો છે કે જે ભોગ બન્યા છે? કેટલી?
ફરિયાદી છે આ ગુનાના વડાલિયા, દર્શનભાઈ વડાલિયા.